ભરૂચમાં દુંદાળા દેવ ગણેશજીના પાંચમા દિવસના આતિથ્ય સાથે શ્રીજી ભક્તોએ ભાવભરી વિદાય આપી હતી. પ્રથમ તબક્કાના શ્રીજી વિસર્જનથી અનંત ચૌદસ સુધીના શ્રીજી વિસર્જન માટે તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા ભરૂચના શક્તિનાથ નજીક જેબી મોદી પાર્ક પાસે તથા મક્તમપુર તેમજ ઝાડેશ્વર વિસ્તારમાં એમ કુલ ત્રણ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. ભરૂચમાં દુંદાળા દેવ ગણેશજીના પાંચમા દિવસના આતિથ્ય સાથે શ્રીજી ભક્તોએ ભાવભરી વિદાય આપી હતી. પ્રથમ તબક્કાના શ્રીજી વિસર્જનથી અનંત ચૌદસ સુધીના શ્રીજી વિસર્જન માટે તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા ભરૂચના શક્તિનાથ નજીક જેબી મોદી પાર્ક પાસે તથા મક્તમપુર તેમજ ઝાડેશ્વર વિસ્તારમાં એમ કુલ ત્રણ કૃત્રિમ જળકુંડ બનાવવામાં આવ્યા છે, જેના પ્રારંભે પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર સહિત અન્ય અગ્રણીઓએ ઉપસ્થિત રહી પાંચ પાવન નદીઓના જળકુંભનું પૂજન કરી કૃત્રિમ જળકુંડમાં પાવન જળ મિશ્રિત કર્યું હતું અને વિઘ્નહર્તા દેવનું ભક્તોએ પૂજન અર્ચન આરતી કરી ભાવભરી વિદાય આપી રહ્યા હતા. આ પ્રસંગે પાલિકા દ્વારા કરવામાં આવેલ આ કૃત્રિમ જળકુંડમાં જ શ્રીજી પ્રતિમાઓનું વિસર્જન કરવા ગણેશ આયોજકોને પાલિકા પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
ગણપતિ દાદાના વિસર્જન માટે જેબી મોદી પાર્ક નાના કુંડનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર પાંચ નદીના પાણી લાવીને વિધિવત પૂજા પણ કરી છે અમે. અને હું આપ સૌને અપીલ કરું છું કે આપણે આ કુંડનો વધુમાં વધુ ઉપયોગ કરીએ અને શાંતિપૂર્વક અને સારી રીતે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ, અને કોઈ પણ તકલીફ હોય તો નગરપાલિકાને જાણ કરવી અને આ બાબતે નગરપાલિકાને પૂરો સહકાર આપવો એવી હું આશા રાખું છું.